હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં છે. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે છે કેવડા ત્રીજનું વ્રત અને મારે જવું છે પૂંજવા. તો આપણે રહ્યા છે વ્રત, તો આપણે હવે કળશો તૈયાર કરી લઈએ મસ્ત મજાનો. ઘણી બધી છોકરીઓ જવાની છે એટલે એના ભેગી હું જવાની છે પૂંજવા. એક મારા નણંદ પણ છે સાથે, એને આપણે બતાવીએ આગળ વ્લોગમાં. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ રીતે હોય ક્યાંક આપણો કળશો તૈયાર કરવાનો. આ છે આપણો પૂંજાપો. ભગવાન લવિંગ મિરચી બધું ખાવું પડે. તમે જરી જરી નાખી દઈએ. થાળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જવાનું છે પૂંજવા. શ્રેયાંશભાઈને તો નથી લઈ જવાના, આપણે એકલા એકલા જવાનું છે. મળીએ, કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો અમે જાય છે બધા પૂંજવા અને બધાની થાળી તૈયાર થઈ ગઈ છે પૂંજાપાની. અને મારા ભાવબેન પણ સરસ મજાના થઈ ગયા છે તૈયાર. મેં આગળ વાત કરી હતી ને કે મારા નણંદ પણ આવે છે સાથે, તો આ મારા નણંદ છે, મારા કાકાજી સસરાની છોકરી છે. અમે જાય છે પૂંજવા. ને આવે બધાનો કોન્ટ્રાક્ટ લઈ લીધો છે તૈયાર કરવાનો. સવારની ઉઠી ત્યારની શોર્ટ લિસ્ટ ગૂંથે, શોર્ટ લિસ્ટ ગૂંથે. તારે આવું છે? ધ્રુવીબેન નું મન ગળી ગયું પણ તોય મનમાં ના પાડે છે પાછા. બંગડી તો પહેરો. સરસ મજાના તૈયાર થઈ ગયા ને એમાંય બંગડી ભૂલી ગયા. હેલો ફ્રેન્ડ્સ, તો અમે ફાઇનલી પૂંજવા પહોંચી ગયા છે અને મંદિર પણ આવવા માંડ્યું છે. ને અહીંયા જો હાલી આવે છે વાહન, મારી થાળી પણ એવી જ લીધી છે. ને આ છે મંદિર આપણું, અહીંયા આવી ગયું છે મંદિર. છોકરી પૂંજવાય માંડી છે ને પૂંજી પૂંજીને જવાય માંડી છે. આ તો ઝીણી ઝીણી છોકરીઓ જ અહીંયા રહી છે બધી. ફાઇનલી આપણું મંદિર બની આવી ગયું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. રાખવાનું.
તો ફાઇનલી જો આપણે પૂંજી લીધું છે બધાએ. અને હવે આપણે ઘેર જઈએ છીએ. હાલ રાખો સાંજે ઘેર. એ પૂંજન મજા આવી લઠાઈની અંદર ગડવાની. આપણે શિવને તો પૂંજવા જઈએ તો શિવને નતો પૂંજવા દેતા. હું અંદર ગડવા જઈએ તો જ મમ્મી પૂંજે. એટલે પછી પૂંજીને આવી ગયા. તો ફાઇનલ આપણે અંદરથી મેલી તો ગોવણીઓ જો જમવા બેઠી ગઈ છે. ફાઇનલી આપણે જાય છે એની પડખે. બધી ગોવણી ફરાર કરવા બેઠી ગઈ છે. મારે ભાવબેન નું આજ ઉજમણું છે. ખાધે રાખો, શરમા આવે શું? ખાવાનું બંધ કરી દીધું છોકરી. આ મારી નાની ગોવણી. મજા આવે ને? હે, મારે ધોઈને બહુ મજા આવે છે. મીતુને એમ મજા આવતી? હે મીતુ? તો જો ખાવામાં વ્યસ્ત થઈ ગઈ મીતુ બેન. તો જયદીપભાઈ આવી ગયા યુટ્યુબર. તમને તો પેલા લેવાના છે. જય ફોન લઈને આવું એટલે ગોવણી બંધ. જમતી જમતી ઢીંકલ તો હા બંધ થઈ જાય.
વરત રહીને. આપણે તો હવે ઈ જમે છે ને આપણે ઘેરે વહી આવ્યા છે મસ્ત મજાના. મને આ ઘીસોડાનું શાક ખાવાનું મન છે. આમાં ખીચડી તમને દેખાય છે, કેટલું મસ્ત છે જો. એનું જ આજે આપણે શાક કરી નાખવાનું છે સાંજે. અત્યારે તો રીંગણા બટેટા હતા એટલે એ બધા જમી લીધું છે. આપણે પાછા જાય છે ધર્મેશ પડખે. ગવણી છે, રાંધી રાંધીને થાકી ગઈ બસ સારી. જાઓ જયદીપ કાકા પર થઈ જાઓ, ઈ મમ્મમ ખાઈ જાતો. હા જાઓ. જો અમારે જીયાંશભાઈ પણ ધોડે રાખે છે મસ્ત મજાના. એ જીયાંશ, એ જીયાંશ. વરસાદ પણ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, મસ્ત આવી જાય તો સારું થોડો ઘણો. અમારે રિંકુ ને બહુ દાંત આવે કા રિંકુ? ફાઇનલી તો ગવણી જમી રહી છે. તો અમારી ગવણી જમીને આવી ગઈ છે કેળું બેળું લઈને. મજા આવી ગઈ ને જમવાની? હે, જમવાની મજા આવી ગઈ ને? અમારે ધોઈબેન ની ઘેર ભાઈ આવ્યો છે નાનો, એટલે રમાડવા જવાનો છે એને. ફાઇનલી આપણે ગવણી ફરાર કરી લીધો છે અને જો હાથ બાથ ધોઈ રહ્યું છે. આ ગવણી બહુ દાંત આવે, ઓલી શેલી છે ને. તમ તારે ખાવું હોય એ નિરાત ના ખાજો. અમુક ગવણી ખાઈ લીધું છે ને અમુક ફરાર કરે છે હજી. અમારે કાજીબેન બધાને દે છે. અમારે જીએસભાઈ હામાં બેઠા બેઠા જોઈ બધા અમુક આ બધા કેમ જ ખાવા આવ્યા. જો જો પોગી ગયો. કાજીબેન એમાં દેતવા લાગે. કાજીબેન લઈ લ્યો તો જીએસ ધગી જાય. કોઈ દીકરાને કઈ કામ નથી. જો એના ગયો મોઢું લૂસી જાય એનું. જીએસ ને શરદી ની ઉધરા ફૂલ થઈ ગયું હે જીએસ? મને તો બહુ ઝડપ ઊભી થઈ ગયું હે, બીજાને વાત ન રહ્યું. ખાધું ને તારે મસ્ત, પછી હવાર લગન માંગતું ને કઈ. મજા આવી ગઈ ને? જો તો ગોવણી ફાઇનલી ફરાર કરીને બેઠી ગઈ છે અહીંયા. અને અમારે કાજલ બેન દે છે. આ જબલામાં કેમ? ડીશુમાં આપો, ડીશુમાં. લાવ્યા ને ડીશ કા કાજલ બેન?
હા, હારું હે, તમારે તો ફૂલ સુવિધા. ખોલ, શું છે? ખોલ. ડ્રેસ. બીજું શું છે?
ડ્રેસ જ છે.
બીજું છે, જોતો અંદર ખોલ.
કાંઈ નથી. એ તો ગવારે હાથે.
ઠીક. બધી છોકરીઓને ડ્રેસ આપી દીધા છે ને બધી બેઠી ગઈ છે લેવા. બધાને દેવાના હોય ને ઉજમણું હોય તે. બોલો બોલો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું
હાલો, જો તો આપડી ફાઇનલી આપડી ગોવણીઓ બોલી ગઈ છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી કરી દો ને. અમારે જીયાસભાઈ જો પણ મસ્ત હમણાં ઉભી ગયા છે અહીંયા. ઓહો, અહીંયા ઉભી ગયા.